ધર્મ હતું અને આજ ધર્મમાં યુદ્ધ છે. અને બરોબર અશ્વત્થામાને પકડ્યો છે, લાવ્યા છે. અશ્વત્થામાનો મણી અને શિખા છેદન કરી બ્રાહ્મણોનું જાહેરમાં અપમાન કરો ને એ બ્રહ્મ હત્યા સમાન જ ગણાય છે. કોઈ પણ સાધુ સંતની, કોઈ પણ બ્રાહ્મણની જાહેરમાં જ્યારે તમે અપમાન કરો ને તો એ હત્યા સમાન ગણાય છે. પાંચાળીએ બે વખત પાકું કહી દીધું કે હું એને છોડી દો, છોડી દો. ભગવાન પરીક્ષા કરે છે. ભગવાનની પરીક્ષામાં આજ પાંચાળી એ ઉત્તીર્ણ થયા છે અને અશ્વત્થામાને છોડ્યો. અશ્વત્થામાને મુંડન કરી, શિખા છેદન કરી, મણી લઈ અશ્વત્થામાને છોડી મૂક્યો છે. અને અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડે એ બધી કથા આપણે જળપાન કરી લઈએ અને ત્યારબાદ આપણે કથામાં આગળ વધીએ. પણ એ પહેલા એક વખત જય જયકાર કરી લઈએ. ત્યાં સુધીમાં જે કાંઈ જાહેરાત કરવાની છે એ જાહેરાત પણ કરી લઈએ. બોલીએ કૃષ્ણ કનૈયા. એ ધીમે ધીમે બોલે એના ધીમા ધીમા પાપ જાય અને ઝટપ જય બોલે એના ઝટ પાપ જાય. બોલીએ રાધે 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 રાધે. બોલીએ વૃંદાવન વિહારી લાલ. હરે હરે. તો જળપાન કરાવી દો અને 10 મિનિટ જ તે 10 મિનિટમાં ઝડપથી જળપાન કરાવી દો.
આજે સવારના શરબત પ્રસાદીના દાતા છે સ્વ સુખદેવસિંહ બટુકસિંહ ગોહિલ, હસ્તક દ્રુપદબા સુખદેવસિંહ ગોહિલ તરફથી. બપોરના આજની 19/4/2024 શુક્રવાર બપોરના દાતા છે શરબત માટેના સ્વ હરપાલસિંહ કિરીટસિંહના સ્મરણાર્થે હસ્તક કિરીટસિંહ તરફથી.
આજે બપોરે ગામ ધુવાડો બંધ છે, તો દરેક મહેમાનો તથા ભડલી ગામના દરેક ભાઈઓ બહેનો અને બાળકો અને બહારથી આવેલા મહેમાનોને ભોજન પ્રસાદી લઈ પછી જ અહીંથી જવું એવો અહીંથી આયોજકોનો આગ્રહ છે. તો દરેકે ભોજન પ્રસાદી ફરજિયાત લેવી. આજે ગામ ધુવાડો બંધ છે. ખાંભાથી શિવ મંદિરના પૂજારી શ્રી ગિરિબાપુ પોપટગીરી બાપુ પધારેલ છે, તો એમનું સ્વાગત કરશે રાયસિંહજી ટપુભા, શાલ ઓઢાડી અને બાપુનું સ્વાગત કરશે. નવા ખાંભાથી પધારેલ સાધુ તેમનું શાલ ઓઢાડી અને સ્વાગત કરશે ગોહિલ બાપાલાલ બટુકસિંહ. નવા ખાંભાથી જે બાપુ પધારેલા છે એમનું સ્વાગત કરશે ગોહિલ બાપાલાલ સિંહ બટુકસિંહ.
બોલો સદગુરુ દેવ કી જય. હરિ.
ભડલી ગામ સમસ્ત પિતૃના મોક્ષાર્થે અહીંયા આપણે બહુ સુંદર મજાનું ભાગવત કથાનું આયોજન કરેલ છે. તો દરેક ભાવિક ભક્તો, ભાઈઓ બહેનો, બહારથી આવનારા મહેમાનો ને નમ્ર વિનંતી કે આ એક ભગીરથ કાર્ય છે. આની અંદર સૌએ તન મન અને ધનથી સાથ સહકાર આપવાનો છે. તો દરેકને નમ્ર વિનંતી કે આપણેથી જે થઈ શકે એ આ કથાની અંદર આપણે સહભાગી થઈએ. અને ભડલી ગામમાં આજે ગામ ધુવાડો બંધ છે, તો બધાએ અહીંયા જ રહેવાનું છે. દરેક મહેમાનો અને ગ્રામજનોએ પ્રસાદી લઈ ત્યારબાદ જ્યાં જવું હોય ત્યાં જઈ શકશે.